સરીગામ જીઆઈડીસી કેમિકલ ઝોનમાં કલરફુલ પાણી વહેવાનો સિલસિલો યથાવત. વરસાદની સિઝનનો ભરપૂર ઉપયોગ કરતા સરીગામ જીઆઈડીસીના અમુક ઉદ્યોગપતિઓ. કોનું છે આ કલરફુલ ગંદુ પાણી જે વરસાદી નાળાઓમાં વહીને કુદરતી વહેણમાં જાય છે અને પર્યાવરણને નુકસાન પહોંચાડે છે? હાલમાં આ નાળામાં એક માછલી મૃત હાલતમાં જોવા મળી છે અને આ જ પ્રમાણે અગાઉ તુમ ખાડીમાં માછલીઓ મૃત હાલતમાં જોવા મળી હતી, જે તપાસ આજ દિન સુધી તપાસ બનીને જ રહી ગઈ છે. હાલમાં આ કલરફુલ પાણી કોનું છે તે ન્યાયપ્રિય જીપીસીબીના આરઓ ત્રિવેદી સાહેબ તપાસ કરાવે તે ખૂબ જ જરૂરી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું અનીશ અને હું છું પાક્કો ગુજરાતી. આજે આપણે આવ્યા છીએ સરીગામ જીઆઈડીસીની અંદર. ઉમરગામ તાલુકો છે, આદિવાસી વિસ્તાર ધરાવતો તાલુકો છે. અહીંની હરિયાળી, અહીંની ખેતી આખા ગુજરાતમાં ફેમસ છે. અહીંના આદિવાસી વિસ્તારના લોકો ખેતી પર નિર્ભર છે. બાજુમાં અત્યારે સરકારે ઉદ્યોગોનું વિકાસ થાય અને ઉદ્યોગો વધે એની માટે સરીગામ જીઆઈડીસી આપેલી છે. અહીંયા કેમિકલ ઝોન છે. આપણે જ્યાં ઉભેલા છે અત્યારે કેમિકલ ઝોન છે સરીગામ જીઆઈડીસીનો. આજુબાજુમાં ઘણી મોટી મોટી કંપનીઓ આવેલી છે, જે તમે કંપનીઓ જોઈ શકો છો. આ કંપનીઓ પણ આજુબાજુમાં આવેલી છે. આજુબાજુમાં આરતી ડ્રગ્સ છે, આલ્કેમી છે, વેલિયન્ટ છે, આ બધી કંપનીઓ આવેલી છે. હવે હું હમણાં તમને એક વસ્તુ બતાવવા જઈ રહ્યો છું કે વરસાદનો વ્યવસ્થિત ને સારો ઉપયોગ સરીગામ જીઆઈડીસીમાં જ થાય છે. સરીગામ જીઆઈડીસીમાં નાળા કલરફુલ થવા એ કોઈ નવી વસ્તુ નથી. એ વસ્તુ અવારનવાર આ કિસ્સાઓ બનતા આવેલા છે. આ બાબતે ઘણા મીડિયામાં અહેવાલ પણ ચાલે છે, કેમ કે આ નાળાનું પાણી વહીને પાછું જાય છે ખાડી તરફ અને એ ખાડીમાં ઘણીવાર એવી મછલીઓ મૃત હાલતમાં જોવા મળતી હોય છે, જે હમણાં અમને નાળામાં એક મછલી મૃત હાલતમાં જોવા મળી છે, જે હું તમને બાજુમાં વિડીયોમાં બતાવી રહ્યો છું. હાલમાં તમને બતાવીશ કે કેવી રીતે વરસાદનું સાથે પાણી, કલરફુલ પાણી જે વહીને જઈ રહ્યું છે. અમારા કેમેરામેન તમને બતાવશે, જે પ્રમાણે તમે જઈ અને જોઈ શકો છો. આ સરીગામ જીઆઈડીસીના કેમિકલ ઝોનમાં આજુબાજુની કંપનીઓની વચમાં, આ જો આજુબાજુ બંને બાજુ ફેક્ટરીઓ આવેલી છે અને એ ફેક્ટરીની વચમાં અત્યારે જે પ્રમાણે અહીંયા અમારા કેમેરામેન તમને બતાવી રહ્યા છે કે આ પાણી જે કલરફુલ બ્લેક કલરનું પાણી જે અહીંયાથી આવી રહ્યું છે, તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કેટલું ગંદુ અને કેટલું કલરફુલ બ્લેક કલરફુલ પાણી છે. આ પાણીથી શું નુકસાન ન થઈ શકે? અમે નથી કહેતા કે આ કંપનીનું પાણી કઈ કંપનીનું છે, એ અમારી પાસે એના કોઈ પુરાવા નથી અત્યારે. પણ હાલ જે પ્રમાણે અહીંયા આ સ્ટોક પાણીનો થયેલો છે અને પાણી અત્યારે પણ વહી રહ્યું છે, એ વહીને સીધા જ આ નાળાઓ મારફતે જાય છે, વરસાદી વહેણમાં જઈને મળે છે અને આ ગંદુ અને કલરફુલ પાણી જે ખરેખર નુકસાનકારક છે અને આનાથી અહીંયા નુકસાન થઈ શકે છે એ પણ સ્પષ્ટ થાય છે. જે પ્રમાણે અહીંયા પાણી ગંદુ એકદમ બ્લેક કલર ટાઈપ અત્યારે જમા થયેલું છે. આ બાબતે જીપીસીબીના અધિકારી, અહીંના જીપીસીબીના આરઓ ત્રિવેદી સાહેબ શ્રી, જે ખૂબ જ ન્યાયપ્રિય કામગીરી કરે છે અને જ્યારે પણ એમની પાસે કોઈ બી ફરિયાદ લઈને જાય છે તો ફરિયાદના અગેન્સ્ટમાં કામગીરી પણ 100% કરતા હોય છે. પણ તેમ છતાં પણ અહીંના અમુક ઉદ્યોગપતિઓ જે ખરેખર આ પ્રદૂષણ ફેલાવવાનું કામ કરી રહ્યા છે એ એમને બંધ કરવું જોઈએ. આ પાણી કુદરતી વહેમમાં છોડવાનું પાણી નથી. તમને એની માટે અહીંયા ટ્રીટમેન્ટ માટે ઇફ્લુમેન્ટ પ્લાન્ટ આપેલો છે, સીઈટીપી છે, તમે તેમાં આપો ને, હુકમમાં બહાર છોડો છો પાણી. સરીગામ જીપીસીબીના અધિકારી આરઓ ત્રિવેદીને ખાસ વિનંતી છે, તાત્કાલિક આજે કેમિકલ ઝોન આરતી ડ્રગ્સ કે જે બી કંપની છે એની પછાડના ભાગમાં આ વસ્તુ વહી રહ્યું છે એ કોનું છે આની તપાસ કરે, તાત્કાલિક આની સામે કાર્યવાહી કરવામાં આવે. કેમ કે અમારા નાળામાં એક જ મછલી છે, એ તમને વિડીયોમાં બતાવી રહ્યો છું સ્પષ્ટપણે, એ મરી ગયેલી છે. અને અગાઉ ખાડીઓમાં ઘણી પ્રકારની મછલીઓ મરેલી હાલતમાં જોવા મળતી હોય છે. તુમ છે, વંકાશ છે, આ બધું પાણી વહીને ત્યાં જ જવાનું છે, તો આ ખરેખર નુકસાનકારક છે જ. તો આ બાબતે અધિકારીઓ પણ ધ્યાન આપે ને આ બાબતે અહીંના સરીગામ જીઆઈડીસીના જે ઉદ્યોગપતિઓ છે જે ખરેખર સ્ટેટને સાફ સુથરું રાખવાની બાંયધરી લે છે અને સાફ સુથરું રાખવા માટે પૂરા પ્રયાસો પણ કરે છે, તો એમને પણ આ બાબતે એક્ટિવિટી બતાવવી પડશે. સ્ટેટનું ડેવલપમેન્ટ થાય, આગળ વધે, ઉદ્યોગો વધે, કામગીરી સારી કરે એ ખૂબ જ જરૂરી છે. રોજગારી માટે ઉદ્યોગો જરૂરી છે, પણ એવું નહીં કે વિનાશ કરીને ઉદ્યોગો ચાલે. કરજ ગામના લાલ પાણીનો મુદ્દો વર્ષોથી, કેટલા મહિનાઓથી ચાલતો આવેલો છે, હજી સુધી એનો કોઈ નિકાલ નથી આવ્યો. હજી પણ એ જ કન્ડિશનમાં લાલ પાણી આવી રહ્યું છે. સોલ્યુશન ક્યાં છે? સમસ્યા થયા પછી કોઈ સોલ્યુશન તો છે જ નહીં આપણી પાસે. સોલ્યુશન કરવા કોઈ માગતા નથી, પણ સમસ્યા થવા શું કામ દેવી જોઈએ? જ્યારે સમસ્યા ઉદ્ભવશે જ નહીં તો એની સોલ્યુશનનો પ્રોબ્લેમ જ નહીં આવે. આ પાણી જઈને લોકો પીશે, આ પાણી જઈને ઢોર ડાંગર પીવાના છે, રોગચાળાથી માંડીને બધું ફેલાવાની તકલીફો અહીંયા છે. આ અહેવાલ બતાવીને અમારું કોઈનું મોરલ ડાઉન કરવાનો કોઈ મતલબ નથી. વાત એટલી છે કે ઉદ્યોગો છે, ઉદ્યોગોમાંથી થોડીક ઘણી મિસ્ટેક બી થતી હોય છે, પણ આ પ્રકારની લાપરવાહી તો બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. જીપીસીબી આરઓ ત્રિવેદી સાહેબને ખાસ વિનંતી છે, તાત્કાલિક ધોરણે આ બાબતે કાર્યવાહી કરીને જે પણ કંપનીના આ પાણી હોય એની સામે તટસ્થ કાર્યવાહી કરીને એના સેમ્પલિંગ કરી અને એની સામે કાર્યવાહી કરવામાં આવે. જ્યારે બી કાર્યવાહી કરવામાં આવે ને ત્યારે મીડિયાને હાજર રાખો અને સેમ્પલિંગ અમારી સામે લો, ત્યારે ખબર પડે લોકોને બી કે એને ખરેખર જીપીસીબી બી કામ કરતી જ છે. કામ કરીને એનું રિઝલ્ટ બતાવો. એવું નહીં થાય કે પછી તમે અહીં સેમ્પલ લઈ કોઈને ખબર બી નહીં પડે. અમે ઉદ્યોગોને બંધ કરવા નથી માગતા કે બંધ કરી દો, પણ એટલીસ્ટ એને સમજવું જોઈએ, એને તમે બી સમજાવો ને કે આ વસ્તુ ખોટી છે, દેખંતી છે. આ બાબતે તાત્કાલિક અધિકારીઓ કાર્યવાહી કરે એવી અમારી વિનંતી છે. હું છું અનીશ, ગુજરાત કારોબાર, ઉમરગામ.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.